Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? ઝીરોથી માંડીને એડવાન્સ ક્લાસનો આજે છઠ્ઠો દિવસ છે અને આજનો ટોપિક ખૂબ જ મહત્વનો છે. તમે આ વિડીયો જ્યારે જોશો ને તો તમારે બીજા વિડીયોમાં જવાની જરૂર નહીં પડે, યાની કે યુટ્યુબમાં બીજા વિડીયો જે બનાવે છે એમાં જવાની જરૂર નહીં પડે. શા માટે? કારણ કે આજે હું એક આ સાથે 5 ટોપિક કવર કરવાની છું. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, કેટલા ટોપિક? 5 ટોપિક કવર કરવાની છું. આ પાંચે પાંચ ટોપિકની તમને ખબર પડી જશે તો જે લોકો બિગિનર છે, જે લોકો સિવણ ક્લાસ શીખી રહ્યા છે, એ લોકોને એમનો મેન્ટેનન્સનો ખર્ચો છે ને ઓછો થઈ જશે, એ લોકોને બહાર જવું નહીં પડે. તમે જ્યારે નવો સંચો લાવો છો તો ઘણી બધી તકલીફ થતી હોય છે, ત્યારે તમને ખબર નથી હોતી કે તમારે શું કરવું છે. કારણ કે સિવણ ક્લાસ શીખો છો તો તમને શેની માહિતી આપે છે? ફક્ત ને ફક્ત કાપડનું નોલેજ આપે છે, સીવણનું જે મશીન છે તેનું નોલેજ નથી દેતા. આજે હું તમને મશીનનું નોલેજ દેવાની છું, એટલે કે મશીનને લાંબા સમય સુધી રાખવા માટે તમારે શું કરવું જોઈએ. જો તમારું મશીન જ બરાબર નથી તો તમે સીલાઈ કામ કઈ રીતે કરવાના છો? તમારી સીલાઈ બરાબર નથી આવતી, તમારે વારે ઘડીએ સોય તૂટી જાય છે, મશીનમાં કચરો વધારે ભરાઈ જાય છે, આ બધી પ્રોબ્લેમ થઈને તમને થાય છે, પણ તમને જ નથી ખબર પડતી કે એને કઈ રીતે સાફ કરવું જોઈએ. તો તમે શું કરવાના છો? તમે લઈ જશો એના જે મેઇન કરતા ધરતા હોય, મશીન સાફ કરવાવાળા કે મશીન મેન્ટેન કરવાવાળા, એની પાસે લઈ જશો અને પછી ખર્ચો કેટલો આવશે? 1000-1200 જેટલો ખર્ચો આવશે, જે તમને વધારે મોંઘું પડશે. તો આજે હું તમારો 1000-1200નો જે ખર્ચો છે એ ઘરે બેઠા તમારે એ ખર્ચો દૂર કરવાની છું, યાની કે એ ખર્ચો તમારો હું બચાવવાની છું. કઈ રીતે બચશે એના માટે તમારો વિડીયો પૂરેપૂરો જોવાનો છે, સ્કીપ નથી કરવાનો. સ્કીપ કરશો તો તમને જ નહીં ખબર પડે, તમને નુકસાન થશે, મને કંઈ નુકસાન નથી થવાનું, કારણ કે તમે નહીં જોવો તો બીજા વિડીયો જોશે. તો હવે તમારે શું કરવાનું છે એ જોવાનું કે મશીનને લાંબો સમય સુધી સારું રાખવા માટે આપણે શું કરવાનું છે. આજે હું એવા 5 ટોપિક કવર કરાવીશ જેનાથી તમારે મશીન લાંબો સમય સુધી ટકી રહેશે, એનો સમારકામનો ખર્ચો નહીં થાય. તો ચાલો વિડીયો પૂરેપૂરો જજો, સ્કીપ ના કરતા. અને હા, વિડીયો તમને થોડોક પણ યુઝફુલ લાગે તો લાઈક શેર જરૂર કરી નાખજો. કમેન્ટ કરશો તો જ મને ખબર પડશે ને કે તમે મારો વિડીયો જોઈ રહ્યા છો અને તમને કંઈક અલગ માહિતી મળી છે. તો ચાલો આવી જે સૌથી અગત્યનો ટોપિક છે તે છે મશીનને સાફ રાખવું. મેં ઘણા બધા વિદ્યાર્થીને જોયા છે, મશીન લાવ્યા પછી બિલકુલ સાફ સફાઈ કરતા નથી. અહીંયા ઉપરથી તો સાફ સફાઈ કરી નાખે, જે બેઝિક છે, જે એ લોકોને ખબર જ હોય છે કે સાફ રાખવું, પરંતુ આંતરિક સફાઈ કરવી જરૂર છે. ખાસ કરીને નીડલવાળો ભાગ અહીંયા છે ને તમારે ખાસ સાફ રાખવાની જરૂર છે. તમે 2થી 3 કપડાં સીવી નાખ્યા પછી તમે જોશો કે અહીંયા દોરા જે છે ને એના ધાગા હોય છે ને તે દોરા ઝીણા ઝીણા કતરન તમને અહીંયા દેખાશે. જો આ વસ્તુ, અને અહીંયા પણ તમને ગંદકી દેખાડું, કેટલી બધી ગંદકી દેખાશે. જો આ બધી ગંદકી સાફ કરવી જરૂરી છે. જો તમે સાફ નહીં કરો તો તમારું સીલાઈ મશીન છે તે બગડી જશે, પ્લસ તમારી સીલાઈ સારી નહીં આવે. ઘણાવાર મેં વિદ્યાર્થીને મોઢે સાંભળ્યું છે કે સીલાઈ બરાબર નથી આવતી. શા માટે? કારણ કે અહીંયા ગંદકી હોય છે, દોરો વારંવાર તૂટી જતો હોય છે. તો આ ગંદકીના કારણે દોરો વારંવાર તૂટી જાય છે, સીલાઈ બરાબર આવતી નથી હોતી. તો તમારે મેઇન ટોપિક એ વસ્તુ છે કે તમારે સાફ કરવું. જુઓ કેટલી બધી ગંદકી દેખાય છે. તો આ બધી વસ્તુ કાપડથી સાફ કરવું જરૂરી છે. અઠવાડિયામાં એકવાર ફરજિયાત તમારે બ્રશથી સાફ કરવી નાખવાનું.
પછી જે બીજો ટોપિક છે તે છે તેલ નાખવું. તેલ નાખવું જરૂરી છે. જેમ આપણા શરીરમાં પાણી જરૂરી છે તેમ મશીનમાં તેલ નાખવું જરૂરી છે. કઈ કઈ જગ્યાએ તેલ નાખવું એ પણ તમે જોઈ લો. હવે ફ્રેન્ડ્સ, આ બધા છે ને એ પાર્ટ છે, હું અત્યારે તમને ઉપરથી દેખાડું છું. જે આંતરિક ટોપિક છે, જ્યાં પણ સાંધો આવે છે ત્યાં તેલ નાખવાનું હોય છે. જો અહીંયા આ છે ને એ તમારે અઠવાડિયામાં એકવાર કે પછી તમારે રોજ તમે અનલિમિટેડ વાર સીવો છો તો રોજ સાંજે તમારું કામ પૂરું થઈ જાય છે સિલાઈ કામનું, ત્યારે આ દરેક જગ્યા કાણા જેટલી પણ જગ્યાએ દેખાય છે તે દરેક જગ્યાએ તમારે બે બે ટીપા ફરજિયાત તમારે ઓઇલ નાખવું જરૂરી છે. ઓઇલ નહીં નાખો તો તમારું મશીન બંધ થઈ જશે, તમારા મશીનમાં અવાજ આવશે, ખડખડ ખડખડ અવાજ આવશે. તો એ શા કારણે? તમે મશીનમાં ઓઇલ નથી નાખતા એના કારણે તમારે અવાજ આવે છે. ઘણા લોકોને એટલો બધો અવાજ આવે છે, મશીન ઘસાઈ જાય છે, એટલી બેદરકારી રાખતા હોય છે. તો આવું નથી કરવાનું અને એકવાર ચેક કરી નાખવાનું. તેલ નાખ્યા પછી આ રીતે ફરજિયાત ખાલી તમારે ચેક કરવાનું, જેનાથી અવાજ ન આવે. ત્રીજો ટોપિક છે કે જ્યારે પણ તમે સિલાઈ કરો છો પછી એક બે પ્રોજેક્ટ કરી નાખ્યા પછી તમારી સોય જોવાની છે, તેની અણી બરાબર છે કે નહીં. આવું ઘણીવાર થાય છે કે સોય વાંકી વળી જાય છે, બુઠ્ઠી થઈ જાય છે, યાની કે જે અણી હોય છે ને તે અહીંયાથી બુઠ્ઠી થઈ જતી હોય છે, બ્લાન્ટ થઈ જાય છે. તો એ ચેક જરૂર કરવું. એક બે પ્રોજેક્ટ થઈ જાય પછી સોયને નિયમિત બદલી નાખવાની, સોય ઘણીવાર વળી પણ જાય છે. ત્રીજો ટોપિક છે દોરો અને ટેન્શન સેટિંગ. આ બંને વસ્તુ છે ને દોરો વારંવાર તૂટો છે, ગૂંચાઈ જાય છે, એ શા કારણે? કારણ કે આ જે ટેન્શન સેટિંગ છે તે બરાબર દોરો તમે ફિટ ના કર્યો હોય એના કારણે. દોરો પહેલાં ફિટ કઈ રીતે કરો એનો પણ આપણે વિડીયો બનાવ્યો છે, એ વિડીયો જરૂર જોઈ લેજો. નીચે અને ઉપર તમારે દોરો તમારે બરાબર લગાડેલો છે કે એ જોવાનું છે. નીચેથી આ રીતે દોરો ખેંચવાનો છે, ખેંચી અને તમારે જોવાનું છે કે દોરો બરાબર આવે છે કે નથી આવતો. ન આવતો હોય તો એ તમારે બરાબર ચેક કરતું રહેવાનું છે. હવે જે લાસ્ટ ટોપિક છે તે છે આ રીતની તમારે થેલી બનાવી નાખવાની છે અને મશીનને ઢાંકી દેવાની છે. મશીનને ગમે ત્યારે તમે કંઈ પણ કામ કરો પછી આ રીતે ફરજિયાત મશીન ઢાંકી દેવાનું છે, જેનાથી ઝીણી જે રજ આવે તે ચોંટી ન જાય અને મશીન બગડે નહીં. તો આ 5 ટોપિકમાંથી તમને કયો ટોપિક સૌથી વધારે યુઝફુલ લાગ્યો એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. અને હા, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત થાય છે, તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.